હવામાં હા હું બેહી ગયા છે બારોબાર રોડ ઉપર.
ઓરે.
ઓરે રો રાખ મોબાઈલ, ઓરે રો રાખ એમ કે બા. બહુ બારોબાર પાણી છાંટ્યું ને તો થોડાક ઠંડી હવા આવે છે, નહીંતર તો બેહાય એમ જ નથી. <laughs> ઓરે રો રાખ મોબાઈલ. એને મોબાઈલની અંદર મોઢું દેખાવવું જોઈએ, પોતાનું મોઢું, તો પછી લાખી એને જોતી એને કરી રાખે રોડ ઉપર બેઠા બેઠા. હા હા,
હા.
ધીમા 10 થી 12 વખતમાં વાળ ઓરે બાર કટકા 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 વાળ છે ને ઉઈડે જ રાખે, ઉઈડે જ રાખે. શું જાય?
આ ખોખા છે.
ખોખા છે. ભંગારવાળા રેકડીવાળા ભાઈ નીકળ્યા ને તો આ ખોખા જાય છે બધાયની. આ પેલાના સમયમાં સીસીટીવી કેમેરા નહોતા, એટલે આપણા ઘરના ડોહલા જે છે એ સીસીટીવી કેમેરા. આંબુડી સોડે, વારે, બાંધે, ગરમી થાય. અંદર બેહવું નથી, પંખો કરીને બેસીએ ને તો મજા આવે, પણ અંદર નથી બેહવું. બારોબાર જ અમારે તો બેહવું, માણસના મોઢા જોવા બારોબાર. કા સીતારામ સીતારામ
સીતારામ
સીતારામ. પાછા વિચારમાં પડી જાય કે હવે હું બોલું. સીતારામ સીતારામ.
સીતા.
હરિનું નામ, હરિનું નામ હજાર વાર. એ રમતું ચાલુ કર્યું. બાજુમાં બેઠા હોય ને એટલે આપણે હું પહેર્યું કાલના, મને આજ સવારના એમ કહીશ કે આજથી કેમ ગાઉન પહેર્યું, આજ તે કેમ ગાઉન પહેર્યું? મેં તો આજ રવિવાર છે, રવિવાર મારે ક્યાંય જવું નથી. કરે કરે છે બધી આમ આપણી ઓલી રાખે.
હમણાં લીધું.
જો જો પૂછ્યું ને પાછું. બા જૂનું છે, કેદીનું.
હા.
કેદીનું જૂનું છે,
હા.
10 વરસ થયા, 10 વરસ પેલાનું છે.
હા.
તો કપડાં થોડા તૂટે, આપણે વારા ફરતી વારા ફરતી બધા પહેરતા હોય, કઈ નક્કી ન હોય. એમાં વળી ક્યાંક મૂકી દીધા હોય, હાથમાં ન આવતા હોય. આજે આ કોટન, પ્યોર કોટન છે, વ્હાઈટ કલર હોય ને તો ગરમી ઓછી થાય. મેં વળી 8 હપકાર લીધું, તે સવારના વાહે પડ્યા છે. આજ તે કાં આ પહેર્યું?
હા. કુતિયાણે ગયા.
સુરત, સુરત ગયા બા, સુરત.
સુરત.
હા, કુતિયાણે નથી ગયા.
સુરત રીએ.
સુરત છોકરા.
હા, છોકરા હોય ત્યાં હોય ને. તમારે લાખો ક્યાં છે? તમારે લાખો ક્યાં રીએ?
હા.
તમારે લાખો ક્યાં રીએ?
અમારા.
ઈ ક્યાં રીએ?
અમારા આયા.
અહીં જ રીએ. તમારે લાખો ક્યાં રીએ? લાખો.
હા.
લાખો, લાખો ક્યાં રીએ?
લાખો ક્યાં? લાખો હમણાં દેખાણો.
ક્યાં દેખાણો?
લાખો દેખાતો હોય.
નથી દેખાતો.
ક્યાં?
ક્યાં રી?
લાખો ઓ દેખાય.
હમણાં નતા આવ્યો.
લાખો આ દેખાતો છે.
જો લાખો એને હમણાં છે ને અઠવાડિયા થયા, મારો મોટો દીકરો યાદ આવ્યો છે કેદી ના થયા, મારો લાખો હમણાં દેખાતો જ નથી, છોકરી આવી ત્યાં આવતો જ નથી, છોકરી આવી ત્યાં આવતો જ નથી.
હમણાં
વેકેશનમાં દર વખતે આવે, આ વખતે ગરમી
આવે.
હાઈતમ ઉપર આવીએ.
હા.
હાઈતમ ઉપર આવીએ. હા, જો મોટું કેવું થયું પોતરા એવી મોટી.
કેતો તો.
હા બા, ઓલી નાની છે ને, ગરમી બહુ પડે ને અહીંયા.
હા.
ઓલી ઢીંગલી નાની છે ને, પછી બીમાર પડે, ગરમીના બીમાર પડે ને છોકરા. પછી બિચારી નાની 6-7 મહિનાની ઢીંગલી થઈ, પછી હા એટલું બધું ટ્રાવેલિંગ કરવું, આખી રાત બે બસમાં બેહવું, છોકરું રે નહીં. એટલે આ વખતે આવ્યા નથી. બાને એક જ વસ્તુ હમણાં યાદ આવી છે, ક્યાં ગયો મારો લાખો? આવશે હો, આઈટમ ઉપર આવીએ.
હા.
ગલટાવને એના દીકરાથી નહીં વધારે વ્યાલા વાલા છે ને, એના વ્યા વાલા હોય, એટલે કે મૂડી કરતા વ્યાજ વાલું હોય એમ વ્યાજ વધારે વાલું હોય. એમાં એ મોટો દીકરો મારો છે ને, એ બાને બહુ વાલો છે. એના ભેગો રહેતો, નાનો હતો ને હું ભણવા જતી તો હું તો એના ભેગો. હાંભળો હાંભળો તમને ઈ એમ
સાંભળીએ.
સાંભળે
દીકરા દીકરો.
દીકરા ને દીકરો.
હા. હા. હા.
રોવા માંડ્યા.
ઊંઘ આવી ગયા.
રૂંઘા આવી ગયા ને.
શું કરીએ, રોટલો હોય ત્યાં જવું પડે.
પેટ વિનાની પડી.
પેટ વિના પર્યું.
પેટનું પેટ.
પેટનું પેટ બહુ વાલું હોય, બહુ વાલું હોય પેટનું પેટ.
કહું પેટનું પેટ.
હા.
પાછો નાનો હતો.
હા, તમાર ભેગો જ રહેતો.
હા.
હું તોય તમાર ભેગો.
હા.
હું તોય તમાર ભેગો.
હા.
નાનકડો છે ને, બાનો બહુ ભરોસો ન કરતો, એ મારો પીછો ન મૂકતો. એટલે બાને નાનાનું એટલું બધું નહીં, 3-4 વર્ષ આફ્રિકા રહીને આવ્યો નાનકડો, તો એ બા કોઈ દી એને યાદ કરીને આમ રોવા કે નહીં ન કરે. આને તો જો આજે 6 કેટલા મહિના થયા, ઓલા વેકેશનથી આ વેકેશન થયું, 5-6 મહિના થયા ગયા છે ત્યાં એ. પણ બાને વધારે યાદ આવે મોટો. હાઈતમ ઉપર તો હવે કેવું જ પડશે.
હા, માવજી.
હા.
માવજીનું કામ હોતાર કા.
ભંગાર આપે, ભંગાર વાળા ભાઈ છે.
હા.
ભંગાર આપે.
હા.
હા, પાછા ભૂલી જાય તે સારું, તરત જરીક વાર યાદ આવે ને ત્યાં સુધી જરીક વાર આહુડા આવી જાય, મગજમાં આવે ત્યાં પાછા થોડીક વાર થાય તો વળી ભૂલી જાય. એટલે સારું છે, શોર્ટ ટર્મ મેમરી લોસ હોય ગલઢાવનું, નહીંતર આ રોયે રાખે તો શું કરવું, તેડાવાય પડે ને. હવે આ એની ઉંમર છે ને એવડી છે કે કલાક એક જ બા બસમાં બેસી શકે, બસમાં તો બેસી ન શકે, આપણે પાછા ગાડી લઈને જઈએ તો થાય, થાકી જાય. ક્યાંક મારે દ્વારકા લઈ જવાનો કેદીનો વિચાર છે, પણ દ્વારકામાં એટલી બધી ગળદી છે ને વેકેશનની અંદર બધા જેની મોઢે સાંભળીએ તેને આપણે તરત 4-4 5-5 કલાકે લાઈનમાં ઊભીએ ને ત્યારે વારો આવે. તો બા તો ઊભી તો હગે જ નહીં, ધકાઈ ન ખાઈ હગે. હું ગઈ હતી મને ખબર છે ફરવા. આપણું કામ નહીં જાવું ઈ. ભગવાન ભલું કરે દ્વારકાધીશ, એની મરજી હશે તો દર્શન થાય. જો.
હા.
ઘંટી છે, ઘંટી.
કોણ છે? કોણ છે?
ઘર ઘંટી છે, ઘર ઘંટી ભંગારમાં દે.
હા. કોણ છે?
ભંગાર લેવા વાળા હોય ને, ભંગાર લેવા વાળા ઈ.
હા.
બધું સારું, બધું ધ્યાન પડે છે. ટોલી સામેના ઘરમાં આમ ભંગાર વાળા લઈએ ત્યાં બાનું ધ્યાન પડે છે. ક્યાં હું કોણ કરે, ક્યાં હું કોણ કરે, બાને બધી ખબર હોય. આપણે આ આપણી પેઢીના છે ને એને આ બધું ન ગમે. આ પહેલાંના લોકોને બધાય કોણ આવતું હોય ને કોણ જાતું હોય ને ક્યાં ગયા હતા ને બધી એને બધી બહુ ડોહલા બેઠા બેઠા એ જ કરતા હોય. હાલો આવજો, સીતારામ.
હા, <laughs> મોટું હરખું નથી દેખાતું. હવે જો, હવે જો, અંદર મોબાઈલમાં ઘડી ચાલે બા.
એ રાખે આઈ અરે.
લાખીએ.
તેને
લાખીએ કોઈને હુવા જ નથી દેતા.
રાખે આઈ.
હા, લાખીએ માથામાં આમ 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 કરે રાખે, કોઈને હુવા નહીં દેવાનું, નહીં નાઈ લેવાનું, માથા ચાર પાંચ વખત ઓર લેવાના. પછી બાયણે આ તડકા ધૂમનું એને હાવ આમ આમ માથું ફાડી નાખે ને એવો તડકો છે, બસ બાયણે જ નીકળી જાવ, હરી ફરીને બસ બાયણે રોડ ઉપર વહી જાવ. ઓલું નાનું છોકરું ન દોડા દોડી કરતું હોય એમ બાને રોડ ઉપર દોડા દોડી કરે રાખવાની. આને એ જલ્દી વયો જા, હજી તો તડકો એવો છે ને માથું ફાટી જાય એવો, જલ્દી વયો જા, જલ્દી ઘરમાં જ વયો જા, કામે લાગી જા. જો કા હું એક દાય હો.
બસ.
તો વાંધો નહીં. તો કેવા સમજે છે. વાલ કરે, આખો દી વાલ કરે, પણ હુવા નો દે અને બેહવા નો દે. એની બાજુમાં જો બેહી જાવ ને તો વાંધો નહીં. કોઈ કોઈ હુતું હોય તમને કઈ થાય?
હા.
કોઈ હુતું હોય તો તમને કઈ થાય? ન ગમે?
કઈ ન થાય.
હુવા ન દ્યો ખાલી. કા તમને શું થાય? શું થાય તમને?
શું થાય?
બધા ઉઠે તો મજા આવે નહીં? જો કેવા બધા ઉઠે તો મજા આવે ને? હે, જાગીના માટા મારે બધાય. હવે ભેહું ભેહું લઈ લઈએ ચાર પાંચ.
કા?
ચાર પાંચ ભીહું લઈ લઈએ, ભીહું.
હા.
આપત બે દોયે રાખીએ.
એમ.
પોદરા આપણી ભીહુંના જ ઉપાડીએ, કોકના ઉપાડીએ તી. આખો દી પોદરા વીણવાના રોડ ઉપર. ઈ તો હોય ને મને કે અહીંથી વીણી લે પોદરો, અહીંથી વીણી લે પોદરો, કોકની ગાયું ના ઉપાડવે એના કરતા આપણે જ ભીહું લઈ લઈએ.
હા, રાખે.
જો એની મોબાઈલમાં લાખીએ ને જોતી આઈ.
જોતી આઈ. આ જોતી આઈ, આ રાખે આઈ.
આ બંધ કરી દેવું. આમ આમ દઈ દેવો ટૂપો.
દઈ દે, દઈ દે. હા, રામ બોલો ભાઈ.
રામ બોલો ભાઈ રામ, આને કાઢો આમ.
હા ભાઈ, રામ બોલો ભાઈ રામ.
ઘરમાંથી જાય ખોખું ને ઘર થાય ચોખ્ખું.
હા.
આ ઘરમાંથી જાય ખોખું ને ઘર થાય ચોખ્ખું.
આ ખોખું જાય.
હા, ચોખ્ખું થાય.
ચોખ્ખું.
કરવું ને એમ?
હા.
એમ કરી નાખું ને?
એમ કરો એમ તમે રાજી હોય કા?
મારા બાપુ બોલાવતા હતા.
હા.
મારા બાપુ બોલાવે ઉપર.
તાર બાપુ?
હા, ઈ કે હું આ એકલા 10-12 વર્ષથી એકલો છે.
મને ના બોલા.
કા?
આમ દાંત બહુ.
ઈ કે હું બાતતા બહુ.
કા બાદશાહ પીને આવતા ને.
હા.
એટલે બાદશાહ.
હા, ઈ તો વાંધો નહીં, બધાય પીતા હોય.
કા કૂતરો ભરીને.
બાપુ કઈ એક છે ને ઘૂંટડો ભરતા.
તું મારા હમ બોલતો.
એમ કેતા?
હા.
જવાબ આ એની પત્ની કે ભાઈ બહુ દુઃખ બેઠા.
ઘડીક વાર ના બોલે.
ઘડીક વાર ના બોલો.
પછી તો બોલે થઈ જાય.
પાછા બોલતા થઈ જાવ, હોની કજિયો કરો.
હા. પાછા બોલતા.
બાના કામકાજ આવા છે. ઘડીક વાર બાંધે ને ઘડીક વાર બોલે ને આમ નામ જો જિંદગી વહી ગઈ. અટાણે જરાક કાંઈક ઘરની અંદર માથાકૂટ હોય તો બાઈ થેલો ભરીને તૈયાર જ બેઠી હોય કે કાંઈ મને કીધું ને તો હું મારી માની ઘેર વહી જાય. આ પેલા ડોહલા સહન કરી લેતા, છ છ છોકરાઓને મોટા કરી લીધા બાઈએ એકલાએ ને એકલાએ. પેલા કમાતા ને ના કમાતા ને પીતા ને ઘૂંટડા ભરતા ને.
તાર જાવું ને?
નથી જાવું આજ. આજે એને નથી જાવું.
કાંઈ ના જાવ?
નહીં. પ્રકાશ આવે આ બાજુ.
હા, એ હાલે નહીં ને.
આજ નથી જાવું, આજ બેહવું બધાને, પણ તમારી પાસે ને પાસે બેહવું, તમારી પાસે બેહવું આજ.
એ.
કા શું વાંધો છે? બેહવા દ્યો ને.
હું ક્યાં ના પા?
તમે કયો કે જાવું જાવું જોઈએ.
તડકો કેવો છે? જો મો કેવું થઈ ગયું કે હા શુક્લા નહીં જાય, જો મૂંઝાઈ ગયા.
હમ.
બાને ઘરમાં કોઈ બેહે ને એ ન ગમે. પોતે આખો દિવસ ને રાત ને બાએ બહુ ઢહેડા કર્યા. બાપુ બીમાર રહેતા અને ક્યારેક ક્યારેક થોડીક ટેવ હતી એટલે પોતે બહુ જ ઢહેડા કર્યા બાએ. અને આટલા પરિવારને મોટા કર્યા એટલે એની ઢહેડા કર્યા ને એટલે એના મગજની અંદર છે ને કામની જ કેસેટ ચડેલી છે. કામ જ નોનસ્ટોપ, કામ જ કરે રાખવાનું, બેહવાનું નહીં, બેહાય નહીં, કામ ન્યા કરમ.
હા.
કામ ન્યા કરમ.
કરમ.
કામ કામ કરો ને તો જ કરમ હારા થાય. સાચી વાત ને? કામ કરવું જોઈએ ને.
કામ વિનાનું બેઠા બેઠા રાજા ભંડારે ખોટું.
હા, તમે કેવા કામ કર્યા?
મેં
બહુ કર્યા ને?
બહુ કર્યા.
હવે કરે કોઈ એવા?
હવે ના કરે. હવે તો રિહાઈન બે.
રિહાઈન બે જો.
હું તો કોઈ દી રિહાણી
નહોતા રિહાણા? હું?
હું તો કામ ને કરમ.
હું રિહાણી? હું કોઈ દી રિહાણી હતી?
તુંય નથી.
નથી રિહાણી ને? કામ જ કરું.
કામ જે બને એ કામ.
બાના કામકાજ આવા છે. કોઈ દી રિહાઈન બા કે હું ગઈ નથી, હું રિહાઈન નથી ગઈ કોઈ દી. રિહાઈન જઈને પછી આવવું તો આના ઘેર ને તો રિહાઈન જાવું હું? <laughs> રિહાતા જ નતા આવડતું. <laughs> કેમ રિહાવું ઈ?
હાલો,
હાલો, જાઓ, આવજો.